આ ઘેરથી પેલા ઘેર ઘઉંની બોરી લઈ જવી છે, ત્યાં પિંટુડાની લારી પડી, એ લારીમાં મેલી અને લઈ જાઓ, નકર મારા વર્ષે હમણાં પિંટુડા આવશે તો લારી લઈ જા. હા, આહાહાહાહા.
ઓહો,
પગ મચકી ગયો.
કંડાળ, ચમ લોહી ઉકળ્યું છે?
હા, ચમ લોહી ઉકળ્યું એટલા?
ઓને શું કરતા હતા તમે?
એટલે આ પિંટુડાની લારી છે બરોબર,
હા
તે આ ઘેર ઘઉંની બોરી પડી છે એટલે પેલા ઘેર લઈ જવી.
હા,
હાય,
તે ભલા મોણા, તમારે એકલાનું કામ છે?
ચમ એકલાનું કામ એટલા?
હવે તમે થાચ્યા, હવે તમારે એકલાય બોરીઓ ના ફેવરાય. બે ત્રણ મોણા બોલાવતા ગામમાં.
અરે આ એ બે ત્રણ મોણાની જરૂર જ નહીં. આ બા એવા મોણા હી ને બોરી ખભે કરીને લઈ જઈ.
બા રેત ખાતા થઈ ગયા તા થોડી વાર પહેલા.
આ એ તો આ ચપ્પલ ઓમ થઈ ગયું ને એટલા ભય પડે તો.
તમે હવે મોનો કે ના મોનો, તમે થાચ્યા.
ના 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 ના, હું હજુ સુધી થાચ્યો નહીં, હજુ સુધી જવનીય જેવું જ જોર છે.
તમને ગઈપણ આવ્યું.
ના ના ના, ઘડપણ કને કહેવાય ખબર છે? જે ખાટલામાં પડે પડે ખાતો હોય એને ઘડપણ કહેવાય, કોમ કરતો હોય એને ઘડપણ ના કહેવાય.
હમ બા, તમે ખાલી હારો ફરો છો એટલું જ, બાકી હવે તમારા એ પેલા જેવું જે કોમ થતું હતું એ કોમ ના થાય. તમે હવે શરીરે થાચ્યા.
સદેવા પેલાનો ખોરાક કરેલો છે ને એટલે હજુ થાકલો ના આવે મને.
હા
પેલાનો ખોરાક કેવું ખબર હે?
હા
ખાલી જીમો જ બે રોટલા ખાઈ જતો.
હમ બા, તમે એ ડોશીઓ જેવું કહો. ડોશીઓ કોઈ દાડા પોતાની ઉંમર વધારે કઈ નહીં, ઇવન ડોશી થાવ ગમે જ નહીં. અને તમે હવે થાચ્યા મોનવા દેતા નહીં. તમે એ શરીરે થાચ્યા હો અને તમે હવે ડોહો થઈ ગયા કમ્પ્લીટ.
અરે પણ હું થાચો ના તો હરુપાન નો હું લેવા થાકું લે હે?
તમે મોદા ડોહા થઈ ગયા હો, હવે બીજું કોઈ નહીં.
ના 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 ના,
વધારમાં વધારે હવે બાર મહિના કો તો સો મહિના, હવે તમારી વિકેટ જીત છે.
એટલે આ વિકેટ જાય તારી, મારી હું લે વિકેટ જાય સમજો.
હમ આ તો હાલ લોબા થઈ ગયા હતા.
હા તો કીધું ના કે ચપ્પલ આવડું વળી ગયું એટલે.
મારી વાત સાંભળો, મારું માનો ને તો ગામમાં બે મોણો બોલાવજો, મજૂરી આલવાનું થાય ને તો આલ દેજો, પણ એકલા મતતા નહીં. ખોટો હાબા ચડશે ને તો મરી જાહો.
ના ના, કશું ના મરી જઈએ, હજુ એવું ને એવું જોર છે. હાલ હમણાં ગભે બોરી કરીને હાલ હારીમાં નાખું.
હમ હવે જપો જપો, ખોટા લોબા થઈ જાહો અને ના થવાનું થાય ને પાછી પડશો હેઠા.
હાય,
તમે મન મજૂરી આલતા હોય ને તો બોલો, હું એ મદદ કરાવું.
આખી બોરી ઉપાડે?
હમ ત્રણસો રૂપિયા આલছো?
એટલે ત્રણસો ના ચારસો આલો બોલ, આખી બોરી ઉપાડે
મારે એકલા જ ના ઉપડો, બીજું મોણા બોલાવી દે. આપણે ત્રણ જણા થઈને ઉપાડીને મેલીને તમારે જે ઘેર લઈ જવી છે ને એ ઘેરે લઈ જાઓ.
તો તો હું લ્યા તને ચારસો રૂપિયા આલવા, તું એકલો ઉપાડતો તને ચારસો રૂપિયા આલું. અલ્યા તમારે કોમ નહીં, એ તો અમે કડિયા જ કોમ કરીએ છીએ, સમજ્યો?
તમારે એકલા એ ના ઉપડો, વાતો ભૂલો, વાતો કરી રહ્યા હતી.
અલ્યા એકલો જ તણ ઉપાડીને આ લારી નાખ્યો બોરી, તાર જોવું જ જોઈ લે.
થાચ્યા તમે મોનો કે ના મોનો, તમે શરીરે થાચ્યા છો, ખોટા દેખાવડા કરશો નહીં.
ના થાકું કોઈ દાડો. અલ્યા તારી આ મારા વર્ષે સદેવો મને એમ કે છે કે તમે થાચ્યા છો, થાચ એવું લાગતું જ નહીં. કમ્પ્લેટ છું, આ તો માણસો જૂઠો સાજો. લાય બોરી ભરવા દે. આય આય હા હા, શું કરવું એ સમજાતું નહીં. હા ચડે છે, થોડું કામ કરું એની ઘડી હા ચડે છે, શું કરવાનું? હા લાય ઘડી વાર બેહવા દે, થાક ખાવા દે. હાય શાંતિ ભરાય. કેટલા બોરા થાય?
બાવ
હા પોપટલાલ.
થાચીને બેઠા ખૂબ ભાઈ.
ના ના ભાઈ, આ તો ફોન આવ્યો તો અમારા આઢું નો એટલે.
તાણી તે તમારા આઢું કહેતા હતા?
હા કોઈ નહીં કે લગન રાખ્યો આવજો.
શું કહેતા હતા? બરોબર, પણ હવે ભાઈ ઉંમરે થાચ્યા તો શું કરવા ભાઈ કોમ કરો એમ કહું.
કોણ થાચ્યું?
તમે
ના ના ભાઈ, કોઈ થાચો નહીં, આ કોમ નહીં કરતો.
લે એ તમે થાચેલા મોણા શું કરવા કોમ કરો એમ કહું હું.
એટલે પણ થાચો તાણા ગયા, નહીં થાકતો હું તો.
આ કંડાળ ઉર્મય થોડો ભાગ અમને આલજો, પોપટલાલ એકલા ના આલતા.
મારા કો હો
એ કડવાઈ, આ બાજુ આવો, આ બાજુ આવો ભાઈ, મારે દૂર નહીં જોતું.
તો પછી હની વાતો ચાલી રહી છે.
મારી વાત સાંભળો, બાને કહું તમે થાચ્યા શું કરવા કોમ કરો? તે કે હું તો થાચ્યો હું ભાઈ.
હમ થાચા જ ન તાણી.
થાચો લાગુ? શું થાચો યાર?
ચારજો ગળી હવે તમને જવાની નું જોર રહ્યા, હવે તમે શરીરે થાચ્યા.
એટલે આ કડવાજી શરીરે થાચો હું, હિંમત નહીં યારી સમજ્યા, તાકાત એની એ છે ભાઈ.
ઓ ચોબડી ને બોબડી બધું લબડી પડ્યું હ, દોત ના બોત બાર આવી ગયા. અને હવે આ તમે કહો કે મારા હજુ હિંમત નહીં હારે હું.
એટલે આ ચોબડી લબડી નહીં પડી ભાઈ, મારો ખોરાક એવો છે ને એટલે ચોપડી જાડી થઈ છે.
હમ તમે મોનો ના મોનો, તમે શરીરે થાચ્યા છો, વધારે નહીં. તમે બે વર્ષમાં આવ્યા બારમું કરે એમ જોશો.
એટલે તમે બધા ચમ આવું કહો યાર?
એટલે ભાઈ અમને એવું લાગે હ, આખા ગામમાં બધાને એવું લાગે એટલે કહીએ, નકર અમે થોડા કહીએ.
હા, તમે શરીરે થાચ્યા, બીજું કોઈ નહીં.
પણ બધાને એકી દાડે મુહૂર્ત આવ્યું યાર, આવું કહેવાનું?
હમ
આવી જે ભાડા એ ક્યાં વળી?
પણ યાર હું થાચો જ નહીં યાર, આ કોમ કરતો નહીં દેખાતો યાર.
એટલે આ ઓકા ઢેર તો થઈ ગયા હો ભાઈ.
હા, પેલા હેર્યા ઓમ હતા, પછી ધ્યામાં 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 ઓમ થઈને રહ્યા હાલ.
અલ્યા
તોય પા માનતા નહીં કે હું નહીં થાચ્યો.
અને
અલ્યા એ તો શરીર ઘેડું થાય એટલે રહેવાનું ભલામણ.
અને કડવાઈ આ થોડો સમય જાય ને એટલે અરે હાલ ઓમ હે ને પછી આખા ઓમ થઈ જાય.
હા, અલ્યા ભાઈ, આ સમય દૂર નહીં. આર્યા આમ બેઠા બેઠા, છોકરા પાણી લાવજે, છોકરા પાણી લાવજે, યાદ આતું નહીં. પાહા કઈ હું થાચ્યો નહીં. હવે આવો સમય દૂર નહીં, તમે શરીરે આવી રહ્યા.
એવા દાડા તો તમારા આવશે, એમાં ના આવી, સમજ્યા?
ભાઈ જુઓ હાલ્યા,
જુઓ ખાલી જુઓ
તમારે જેમ નહીં.
એટલે તા અમે કોઈ ધમધમ નહીં યાર, કોઈ નહીં દેવતા યાર.
હમ પોપટલાલ આ બાજુ આવો.
કડવાઈ, મારી વાત હોભળો ભાઈ, યારે મોનવા દેતા નહીં, થાચા તોય મોનવા નહીં દેતા, કોક કરવું પડશે.
હમ પેલું કહેવત નહીં યાર કે દોયડું બળી ગયું પણ વણ જીવ નહીં હજી.
હે
વાન કોક કરીને તો પાછા પાડવા પડશે અને સાબિત કરવું પડશે કે અરે શરીરે સાચ્યા છે.
વાત સાચી. હા, પણ સાબિત કરવા માટે શું કરશે?
મારા પાસે એક આઈડિયા.
હા હા આઈડિયા હારો હો.
આ ગંધાળ વાયા, તમે થાચા ના હતા, બાજુ આવો.
ઓ એટલે નહીં થાચ્યા ભાઈ, આના આયા.
અમે પોપટલાલ બેવાને નક્કી કર્યું, તમે શરીરે થાચા ના હોય તો આપણે ત્રણે જણા બસો બસો રૂપિયા કાઢી દે અને ટોટલ છસો રૂપિયા આપણે એક જગ્યાએ મેલે. એ અંતર હશે એક બે કિલોમીટરનું, બરાબર?
હા
અને ત્રણે જણા તમારા ઘેરથી દોડી અને જઈએ, જે પેલો ડબ્બો લઈ રે એ નહીં થાચ્યો, બરાબર?
હા, અને છસો રૂપિયા લઈ લે.
હા,
મંજૂર મંજૂર.
મળ્યું ને?
હવ
વિચારી લેજો. અમે બે તો તરત પહોંચી જાવ, તમે ઓમ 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 કરતા ચાલ પોકશો.
એટલે ભાઈ અમારામાં જોર છે યાર, નહીં નહીં
એ બા, એ જોર બધું હતું એ જતું રહ્યું ભાઈ. અમે ભાઈ ગોટેમડા મારતા મારતા તમારા પેલા પછી.
એ તો ખરે ખબર ભાઈ.
જો બા, અમાર બે માં એક આધો જીતશે ને તો અમે તો ભાગ પાડ લેવું, કારણ કે અમે તો થાચ્યા નહીં. પણ તમે જો જીતો ને તો અમને ભાગ ના હાલતા. તમે તાર જો,
હા તો હું તો હા ને આલું યાર, પેલા હું પોકટ હું ના આલું.
હા, તમે તાર પેલા પોકી બતાવજો, અમે બે પોકવા દઈએ તારે પોકશો ને.
એટલે આ સપના જુઓ સપના ભાઈ, મારા જોડી તો ગામમાં હજી કોઈની તાકાત નહીં કે આપણા મરી થાય.
લાવ લાવ પૈસા લાવો,
હા,
હે લે ભાઈ પૈસા ચો ના લે ભાઈ.
પૈસા લાવો હળો.
લે હાડો ભાઈ. પણ બા, આ પૈસા શેટા મેલવા પડશે હો.
હા તમે કોઈ એટલે મિલાઈએ યાર.
લ્યો,
લાવો ભાઈ. હા આ ત્રણસો રૂપિયા હું ખુલ્લા લઈ લઉં, બરોબર છે?
હા
હા, કશું વાંધો નહીં.
આ છસો રૂપિયા થઈ ગયા.
હા,
લ્યો તાન, જો મેલવા મિલી આવજો ભાઈ.
મિલ્યા ગયો નહીં, તમે હંગા હેડો વળી.
હું આવું?
ઉવા લે હાડો
ઓજ લેતા.
હા તો લે હેડો. હા હેડજો.
હાડો, કોમ નહીં કરવું ખો આવી કોમ?
હા કોમ તો આ ઓયડી મૂકી દો ને તગારું યાર, આઈને કર્યો.
હારું હેડો તાણી, હાલ તમને થકવાડી નાખશે, મોનતા નહીં તે.
છસો રૂપિયા જીતી અને પછી આઈને કોમ કરું.
જોઈએ છીએ કોણ જીતા છે.
હા હા.
હેડવા નહીં ફોફા પડીને પાકે હું નહીં થાચ્યો.
લે, હારી જવા નહીં રે, બોલો કરવા.
એ બે જણા પગે ઘૂઘરા બોધીને હેડ્યા છો, હજુ કહું છું પાછા વળી જો.
વાહ, હાલથી ચેડે પડી ગયા અને પાછા અમન કઈ કે પાછા વળી જો.
એટલે હું તમારા માટે કહું છું, નકર મારા હું પંદર જણા આવી ને તો હું શતરંગુ ખેલતા વાર ના કરું, ખેલી નાખું.
આ ઉંમરે સતરંગુ ખેલો એમ?
હા હા, તમે હજુ મને ઓળખતા જ નહીં.
અલ્યા તમારા હેડવામાં ફોફો પડી ગયા હી અને તમે હું સતરંગુ ખેલીને પાછા પાડતા હશો?
એ કરવા હે, અરે શતરંગુ ખેલતા તો હશી પણ સપનામાં.
હા હા, સપના જુઓ સપના. અને અમે કહીએ છો તમે મોની લ્યો કે તમે શરીરે થાચા છો, ખોટા બસો રૂપિયા ખોઈ રહ્યા હો અને તમારું કોમે ખોટી થઈ રહ્યા.
હા
ના ના ના, હું થાચ્યો જ નહીં. આ તો મેં તમને બેન ચેમ કીધું ખબર? તમે બે જણા બસો બસો રૂપિયા હારી જો અને કેવરાણી રહી જાય કે બા જીતી ગયા, એના કરતા ઘેર જતા રહો.
અમાર રાખવી શકે બ્રહ્મની હેડો.
રાખવી જ છે ને.
ઉવા.
હા
આ તો કશો વાંધો નહીં, લે હાડો તે આપણે તો પાછા પડે એવા છે.
બા, અમને એવું લાગે કે ભાઈ જિંદગીમાં અમન કોકે હરાયા હતા એવું.
હમ પણ આ તો નહીં જરાવી, આપણને કો કરાવશે પણ આ ના હરાવી. આ હેડવામાં હેડીકતા નહીં હમી રીતે ટચુકા કરતા કરતા હેડી, આ આપણે નું હરાવતા છે.
એ બા, એક વાત કહું, આ તો ભાઈ મારા હું થોડી પરિસ્થિતિ વીક હતી, નકર હું આર્મી નોકરી લાગી ગયો, દોડવામાં પહેલો નંબર મારા.
ઓ ભાઈ પોપટલાલ તો આખા ગામમાં નંબર વન આવે દોડવામાં.
એટલે ભાઈ અમારી મજાક ઉડાડશો નહીં, તમને જ ભારે પડશે.
ઓ મજાક ઉડાઈએ તોય તમે કોઈ નહીં કરી કો.
એટલે એ તો તમને કીધું ના, ખરે ખબરે પડી જાય ભાઈ.
લે હેડો તાણી હેડજો, તમારા શરત પાડવી હ અને પાછા નહીં પડું તો લે હેડો, અમે કોઈ પાછા પડવાના નહીં.
આ તે લે હેડો.
બસો રૂપિયા ખીચામાં ખૂટતા હોય તો રવા દો ભાઈ.
એમ તો પાંચસો નોટ છે. ઓકે હારી જતા આપડે હું લે હેડો.
લેડો.
એટલે આ પાંચસો પાંચસો ની પાડવી હોય ને તો હું તૈયાર. બોલો તમે તૈયાર?
અલ્યા ભાઈ અમન તમારા ઉપર દયા આવે, હેડજો, અમાર કોઈ વધારે ની પાડવી નહીં.
એટલે આ પાળક પાળો ખબર પડે, હરાવ કે નહીં હમણાં?
હમ તમે હાલ હેડો ને ભાઈ, તમે તાર બસો મરાઈ દેજો બસ અમન.
હા
આ તે લે હેડો.
હે પોપટલાલ, અંદર પૈસા મેલશું?
હે લે અંદર શું કરવા ભાઈ?
રોડ ઉપર ના મેલાય ભલા મોણા, વિશ્વાસ રાખાતો હશે કોઈનો અત્યારે આ જમાના?
હા એ વાત સાચી ભાઈ, કોક લઈ જાય તો આપણે ભાઈ ઢોયા મુળા જેવા વધક યાર.
તો પછી આ બાજુ આવો, કોઈ ચોક હંતાડીએ.
બરોબર.
હે પોપટલાલ, આ ડોહો હેડવામાં હજુ પહોંચી વળતા નહીં આપણા, તો દોડવામાં હું પોકી વળશી?
હે લે ભાઈ હારી ગયા, તમે ચિંતા ના કરો,
હમ આપણે બે ભાગ પાડ લે હોય ઈવન બસો નો, આપણા બસો એમ નહીં અને હો તમારા અને હો મારા.
કશો વાંધો નહીં હોત.
એટલે એ એ અંદર હુલી આઈ ગયા.
બરોબર.
આ પેલો શીદડો રે કન પૈસા અંતાર દો.
ચમ અંતર વધાર પડે શકું?
ના ના વધારે નહીં યાર, કુદીન ચિયો જાય યાર મોય.
પેલી બાજુ હવા એવું છે, અહીંથી આવો, રોડ ઉપર ના મેલાય. હમણાં રોડ ઉપર મેલીએ અને ચિયો લઈને જતો રે તો આપણે ત્રણે ત્રણ ના વધજે.
એ બા આ તો ભાઈ અત્યારે મને હું ખબર આ ધોત્યું નડા, બાકી પેન્ટ પહેરતા તો આ વાળે અમે કૂદી.
એટલે તમે કૂદીએ કો અમે ના કૂદીએ કે પાછા.
એટલે
અલ્યા આ બાજુ આવો ને તમે ભલા મોણા.
કીધું તો
એટલે પણ બાર હંતાડે સારું હતું.
અલ્યા બાર ના હંતાડાય, સમજતા તેમ નહીં યાર.
હે ઈવન કીધું તો ખરા ભાઈ, તમે હારી ગયેલા હો, શું કરવા ભાઈ આમ કરી ગયા?
હાલથી યાટી ગયા ઈવન મોઢું જોયું તમે ખાલી?
ઉતરી ગયું.
તો પછી જોજો વગાડી ના રહો.
ઓવા
હા
જો બા મારી વાત સમજો તમે, રોડ ઉપર કેટલી વસ્તી નીકળે કો, બધા હરખા ના હોય.
હા,
નહીં કોઈ પૈસા ઉપર નજર પડે તો કોઈ હીરો પૈસા મિલીને જવાનો છે, લીધા અણો ના રે.
પણ આપણે ઈટ નીચે દબાઈ દેવાના ને યાર.
પણ ના ના આ જગ્યા હારી, અત્યારે કોઈનો વિશ્વાસ ના કરાય.
આજે કશો વાંધો નહીં ભાઈ, મૂકી દેજો જો.
છોકરા અત્યારે કેટલાય ફરતા હોય, ફેંકતા હોય લઈએ જ હોય.
હા
ઓય મેલો મેલો, હું ઈટ મૂકી દઉં ઉપર.
હાલ ઉભા રહો. હા તો ભાઈ મારા આવ્યો
હા હા તમારા લઈ લો ને ભાઈ, પાંચસો ને સો રૂપિયા છે, છસો થઈ ગયા.
સસો થઈ ગયા, દેખાય નહીં હો કોઈને.
ઉભા રહી, ઈટ મૂકી દઉં.
લે ઉડી ના જાય વરખજો
ઓવે ના કહો દોડીને વાયકણ આવશે ને પછી ઉડી જાય શું લે. હા
તાણી
ના ઉડી એમ તો ભાઈ. લે હાડો કમ્પ્લીટ તમાર ઘેરથી ભાઈ.
કમ્પ્લેટ. હવે ચોઈ દોડવું હા, મારે ઘેર જવાનું?
હા તમે યાટી ગયા આખું
ના ના કોઈ યાદી ગયો નહીં, લે હાલો તે મારા ઘેર.
બે કિલોમીટર જેવું તો થતું હશે, એવું કેવું પોપટલાલ?
બા હજી એ કહું ચાર ઓટા થાય. જો આપણે એક વખત આયા જા પાછા વયા આવશે અને પાછા જા, ચાર ઓટા થાય ને તમે થાચી રહ્યા હો, એના કરતા રવા દો ભાઈ હારી.
હા
એટલે આ થાકી જઈ બીજા આ બા નહીં.
ના ના આવી તો એને હારવાન કહીને તો આપણે ઇવન બસો ના ભાગ પાડ લેવું, ચોખ્ખી વાત છે. આટલા સુધી આયા તો.
ના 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 પાડું જ નહીં ને.
હા તો લ્યો હેડો, પછી હવે હું કા વાર કરવી છે, હેડો તમાર ઘેર.
આ તે લે હાલો, પેલા અમે હેડે ભાઈ.
હજુ ચેડે હી આઈ રે.
એટલે આખી જિંદગી એને ચીડી દેવા નહીં.
હેડો કે ભાઈ હેડો યાર, કંટાળો હું લેવરાવો હો.
આજે આઈ ના જોઈ યાર.
લેડો ભાઈ, ચાલુ કરવી યાર રમત.
આજે ઉભા રહો, તરસ લાગી, પાણી પીને આવું.
હમ આ ડોહાનું શું કરવું? આ બાજુ આવજો પોપટલાલ.
હા,
કંટાળ હજુ વિચારી લ્યો, શરત હેલી નહીં. જે પેલા પોકીને પૈસા લઈ રહ્યા એ પૈસા લઈ જા, પછી કહેતા નહીં કે ઓમ નતું ને ઓમ હતું.
હા, જે પેલા પોકાય ને,
હા, પેલા પોકીને જે પૈસા લઈ જાય ને પછી પૈસા એના.
અને આપણે મારી વાત પછી એમ ના કેતા કે અમન છેતર્યા હતા.
હા, ચોખ્ખી દીવા જેવી વાત છે ભાઈ.
જે પેલા પોકા એ રહ્યો પૈસા લઈ લે.
હા હા,
આ તો મંજૂર છે ભાઈ આપડે.
લેડો ભાઈ.
હા
અલ્યા હેડો કે યાર,
હું હા
આમી રીતે હેડ એકતાય નહીં આઈ રહ્યા તો.
એટલે આયો કે યાર શાંતિરાજ નહીં યાર તું
હા, એટલે પાછ હા દોરી દીધો પાછો.
પોપટલાલ પાટો દૂધ દે હમો. ઓમ બે હો ઓમ.
એવું
હુવા હારું લાગે યાર, દોડ જેવું લાગવું જુઓ.
બેવાનું લે તાર.
ઉવ્વ, એમ નહીં બેહવાનું, આમ દોડવાની તૈયારી બેહવાનું. હું વન ટુ થ્રી સ્ટાર્ટ કરું ને એટલે દોડવાનું, બરાબર?
હારું
તૈયાર?
ઉભા રહો ભાઈ.
હોમાં નજર રાખો.
આવ તૈયાર.
One two three start. Popatlal દોડજો હો. આપણા બે માં એક આધો જીતશે તો ચાલશે, કૈડાને જીતવા નહીં દેવાનો.
હા,
પોપટલાલ કૈડો દેખાવો ના જુઓ.
યા કઈરો તો ચોય ચીડી પડે, ચિંતા ના કરો.
એ અલ્યા ઉભા રહો, હંગા હંગા દોડીએ છીએ.
તારો ભા નતું કીધું કે જે પેલા પોકાઈ પૈસા લઈ જાય?
હા હા, એ તો જે પેલા પકાય પૈસા લઈ જાય તો ના. હા
આપણે બે જીતી જાહું. કૈડાના રૂપિયા આપણે લઈ જ લેવા નહીં હો, તમારા નો મારા.
આઈ ગયા, આઈ ગયા, આપણા જોડી આઈ ગયા.
એ ઉભા રહો લે. અલ્યા હંગાત કરો. હાય હાય, મારા ઓરસ્યા દોડે દોડે આ બાને પોકવા જેમ નહીં. આ પોપટ જેમ કરવો બે જણા શિખર હું ખાઈને દોડે હે. એ કહેતા હતા વાત સાચી છે હો કે બા તમે થાચ્યા.
પોપટલાલ આવી ના હોય તો ઘડીક વિહમો કરીએ, કેડો તો દેખાતો નહીં.
હે, એમ તો આપણે કેટલું દોડે હે,
તો પછી એને આપણે પહેલા કહેતા હતા, માન્યો નહીં ને. હવે એના બસો રૂપિયા આપણે જીતી જવાના.
કશો વાંધો નહીં. તમારા હો ને હો મારા, આપણા દાડો ભરાઈ જાય ભાઈ.
હા હા, શાંતિ. હા, બિહારીને જઈએ, હાલ જવું જ નહીં, આરામ કરો સોયલે ઘડી.
હા,
આહા, હું બે કિલોમીટર દોડા, પેલા મારા ઓછા મારો નંબર ના પાડી દીધો. હાય, એ તો બે જણા એવા દોડી મારા ઓછા છસો રૂપિયા જીતી જાય. અરે કેવરાણી મારા રહી જા કે બા થાચી આવે. અમે વાત સાચી છે એની. હવે હું થાચ્યો, કારણ કે દોડી ના એચ્યો એટલે હું થાચ્યો. હાય, લે પાણી પીવા દે. હાય હાય, અલ્યા તારી, હવે મગજમાં એક આઈડિયા આવ્યો. એને એમ બોલી કરી હતી કે જે પેલા પૈસા લઈ આવે એ રહ્યો જીત્યો. દોડવાનું એવું કોઈ કીધું નહીં, કઈ ચોખોટે પડી નહીં કે દોડીને લઈ આવવાના. એને એમ જ કીધું છે કે જે પેલા પૈસા લઈ આવે એ રહ્યો જીત્યો. એટલે મારા મગજમાં એક આઈડિયા આવી ગયો છે, બાઇક લઈને જવા દે. હા, પેલા પહોંચી જો બાઇક લઈ. પેલા આવો આઈડિયા હું જો થારું તું.
પોપટલાલ, આવી દોડશું, ટાઈમ ખાસો થઈ ગયો.
હે લેડો ભાઈ, આ
આસ્તા આસ્તા હેડતા હેડતા જઈએ, હું કા દોડવું પડે? કૈલાનું અમે કોમ નહીં ભાઈ, હીરો આવે.
વાત સાચી.
એ કડવાજી, હેડો હેડો જલ્દી ફટાફટ, પૈસા જીતવા નહીં.
અલા યાર, હું આને શું કર્યું? દોડો પોપટલાલ. કૈલા, કૈલા, આ તે હું કર્યું લે એ કૈલા?
લે
કૈલા, તે હું કર્યું એ કૈલા? વાહ તારી,
લે કરવાજી પકડો.
લે તારી.
આ જીતી ગયો.
હમ
હવે ખબર પડી કૈડામાં કેટલું જોર ભર્યું છે. કૈડો થાચ્યો નહીં, યો તેવો નહીં, માથા ભારે છે.
તું થાચો નહીં
જો થાચ્યો હું આવ્યો ના પેલા
એટલે અમે ગોડા છીએ નહીં?
કેમ ગોડા
ગોડા છીએ અમે. ચમ બાઈક લઈને આવ્યો અને અન્ય કરી તે?
તે મારા પર હજુ પડે છે. હે તને હાથ ઉપર તાળો તો મને હાથ ઉપર તાળો, કાળ મુઢા જમા.
પણ અન્ય તે કરી કાળ મુઢા.
અરે અન્ય ચો કરી લે હે,
હા, હજુ ધક્કા મારો, મને આવડે મને આવડે ધક્કા મારતા.
એ
બે ચો અન્ય કરીને કહેજે પેલા. આ જીતી ગયો એટલે તને તો ચમ આવું થાય હે?
એ
કંટુ સોળ નકે મારે હું તો જુઓ.
આ તો તું મારે જ કોઈ હું અમે ઉભા રે હે.
ઉભા થો લે બેટી બેટી.
આ તો મારી વાત હોભળ. આપણે હું વાત હતી કે દોડી લેવાના પૈસા, તું યાર બાઈક લઈને આવતો રે એવું થોડું ચાલે? હા હા,
એ
બાપા રે, એ
એવું થોડું ચાલે, એવું થોડું ચાલે.
એ કડવાઈ,
એવી બોલી નહીં થાય, દોડવાની બોલી છે જ નહીં. તે હું કીધું તો કે જે પેલા પૈસા લે એને જીતી ગયો, બરાબર છે? એટલે ગમે તે રીતે પૈસા લેવાય.
અલે એમ તો હું ટ્રેક્ટર લઈને આવો તો એવી રીતે પૈસા લેવાના હોત તો
આ તે આ બધું તારા કાલ મોઢા જમો હવે જીતી ગયો એટલે પાવર કરી રહી છે.
એ શાંતિ, એ બા,
તું અન્યાય કરીને જીતે યાર.
અવાજ બંધ. બોલતા નહીં એટલી ઘણા બે જણા લડ લડ કરો. અવાજ બંધ,
પણ યાર પોપટલાલ યાર એને એમ કીધું તું કે જે પેલા પૈસા લઈ આવે એને જીતી ગયો, બરાબર છે? પણ મોણા ગમે તે હેલિકોપ્ટર લઈને આવે તો એને શું જોવાનું?
પોપટલાલ હાથું કહેજો યાર, એને અન્યાય કરી કે નહીં?
અવાજ બંધ. બા અરે અન્ય કહેવાય,
અહીંયા ના કહેવાય પોપટલાલ યાર.
અન્ય કહેવાય ભાઈ. આપણે દોડવાની બોલી હતી, થાક એના ઉપર લાગે. હેડતા જઈએ તાણી થાક લાગે, બલૂ પર જઈએ તાણી થાક લાગે.
પણ એમ નહીં, એવી બોલી છે જ નહીં યાર કે દોડીને જવાનું.
તું તું મારા પૈસા કાઢજે, બીજી વાત છોડ.
ના પૈસા નહીં મળે, ચોખ્ખી વાત છે ને.
ઓહો, પૈસા નહીં આલે એમ તું?
નહીં આલો નહીં આલો વળી.
પોપટલાલ ઘડીક તમે એક રોજો હાલ પૈસા ઘટાવું હું ખાલી
લે ભાઈ ભાઈ લડશો ને.
આજે તો હું કરે કોઈ?
એ એ
હું કરશું એટલે ખાલી ઘડીક એક કરો, બે મિનિટ ખાલી બે મિનિટ રહો તમે જુઓ.
કડવાઈ રવા દો લે ભાઈ, રવા દો, રવા દો.
ના ના હાલ ઉભા રહો, હાલીને સીધો દોર કરી દઉં.
અલ્યા પછી
લ્યા
લે
કઈડા મારા પૈસા કાઢ તું.
લ્યા એ કડવાઈ આ મરી જાય નોમ આવશે તમારું. એ
અલે એ એ એ ઓ બાપા રે, અલે એ.
લે લે.
મારી વાત સાંભળો ભાઈ, આ કઈડો હોય ના હોય મરી જાય, ખાલી ખોટો નોમ તમારું આવશે.
અલ્યા હું ના મનો એમ કે કડવો મરી જવાનું એમ કે યાર.
એટલે આ કડવો મરી જાય તો તમારું નોમ આવશે અને તમારે આખી જિંદગી જેલમાં હળવું પડશે.
હું લ્યો હળું.
હમ પોપટલાલ, આ મારા વર્ષે રહ્યો ને બહુ જોર વાળો. ના તો આપણે બે જણા ભેગા થઈને મારીએ.
કડવાઈ ઝઘડા ના કરવાના હોય. બસો રૂપિયા હું ઝઘડા કરવાના ભાઈ? હારી ગયા તો હારી ગયા ભાઈ.
મફત થોડા આવી યાર, બસો રૂપિયા, બસો ને બસો ચારસો રૂપિયા જઈ. હેડો બે જણા મારીને લઈ રહીએ.
એક દાડો નતા કમાણા એમ સમજી લેવાનું, પણ ઝઘડો નહીં કરવાનો કોઈ દાડો, સમજ્યા?
હમ હાલ ભરો હું ઘટાવું. ભાઈ આપણે ઝઘડો નહીં કરવો, પ્રેમથી પૈસા હાલ દો. હેડો અમાર બેના.
મારી વાત સાંભળો બા, ભલે તમે જીત્યા બરોબર, પણ આવી અન્યાય કરીને તમે જીત્યા હોવ બરોબર, અમે તમારી જોડે પાછા નહીં માંગીએ, પણ કોઈ દાડો આવી ફેરથી અન્યાય ના કરતા બરોબર.
હા
અલા માગવાના યાર, એ વાત છોડો તમે, ચારસો પાછા લાવો.
એમ નહીં, તમે આ રીતે બાઇક લઈને આવ્યા હોય ને જીતી ગયા હોય ને અને અમે પૈસા પાછા માંગ્યા, તમે આલો જ લે.
હમ
એટલે કોઈ ના હાલે, કોઈ ના હાલે બસ.
હા તો ભાઈ તને અમે ના આલો.
એ એ ગંડા અરબનો રૂપિયો નહીં ટકા પાછા આલી દે તું.
એ કડવા વભણ મારી વાત લે પોપટલાલ, બે મિનિટ યાર શાંતિ રાખો.
પણ એક વાત કહું, ઓય અવાજ બંધ, અવાજ બંધ કીધું ને એટલે
હું હું એને કહું, હું ખેતરમાં કામ કરતો હતો બરાબર છે?
હા
શરત કને પાડી, એને આઈને પાડી ના પાડી યાર?
હારું એ બધું થઈ ગયું, એ થઈ ગયું, પતી ગયું. પણ એક વાત કહું, કોઈ પૈસા આ રીતના પાછા ના હાલે, પણ અમારી જગ્યાએ કોઈ બીજું હોત ને તો મારી નાખી દે, પણ આ તો અમે છીએ, સમજ્યા?
હા તે બીજા અંગત પાડું એ નહીં ને,
હા, એટલે તમે તમે તમારા રસ્તે જતા રહો. કડવાઈ હેડો ભાઈ.
અલ્યા યાર પૈસા આલ દે કઈડા, હજુ કહું યાર.
પૈસા નહીં મળી. હવે હું ચલા તમારા જોડે તમારા બસો બસો તમારા ચારસો રૂપિયા જીત્યો હું, બસો રૂપિયા નાસ્તો કરે ને બસો રૂપિયા પેટ્રોલ ભરાય.
હા તો ભાઈ આજ પછી કોઈ દાડ અમાર ભેગું આવતું નહીં શરીર પાડવા.
આજે તું આયો તો હું નતો આયો.
લે આ કડવાઈ, તમે લ્યા કૈડાને તો ઓળખો સારી રીતે. લે એ ચીટર, તમે ચીટર જોડી શરત પાડીને અરે હાથે કરીને,
અલે અમને આવી ખબર હોત તો યાર શરત જ ના પાડો. લે હાડો
પણ લે તમને શી નહીં ખબર કે આપણા મહેલાનો ચીટર મોનો ચીટર એ રહ્યો.
હેજે વેજે બસો રૂપિયા ખોઈ રહ્યા યાર.
અલ્યા કડવાજી આબુ હે, આબુ બેજો બાઈકમાં.
જાન લે નહીં બે હું તારા બાઈક ઉપર, તારું બાઈક નહીં પાડ્યું.
એ પોપટલાલ, પોપટલાલ તમારે આબુ હે?
ના ના, અમે અહીં હેઠા.
સારું હો, હવે હારી જાય એટલે હેડતા હેડતા આવો.
હા મારું પાંચસો પાટણ. હા.